નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે છંદ, એનો પાર્ટ થ્રી, એના વિશે આપણે આગળ શીખીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પાર્ટ વન અને ટુની અંદર આપણે એની સમજૂતી મેળવી, એની વ્યાખ્યા જોઈ અને એના નિયમો વિશે સમજ્યા. તો આગળ આપણે આજે જોઈએ તો એની ગણરચના છે એ સમજીએ. તો છંદમાં અક્ષરો કે માત્રાઓના અમુક જૂથ હોય છે. માત્રાઓ હોય છે અમુક છંદની અંદર, અમુકમાં અક્ષરો હોય છે, એના જૂથ હોય છે અલગ અલગ, જેને છે ગણ કહેવામાં આવે છે. જે માત્રાઓ અને અક્ષરોના જૂથ હોય એને ગણ કહેવામાં આવે છે. તો લઘુ ગુરુ અક્ષરોની જુદી જુદી જાતની ગોઠવણવાળા ત્રણ ત્રણ અક્ષરના આઠ ગણ હોય છે. ત્રણ ત્રણ અક્ષર છે એના આ એની ગોઠવણીવાળા છે એ આઠ અક્ષર, આઠ ગણ હોય છે એવા ત્રણ ત્રણ અક્ષર જોડી બને. તો આ આઠ ગણોના માપને યાદ રાખવામાં એક સહેલું સૂત્ર છે. જો આઠ ગણને આપણે યાદ રાખવા હોય તો એના માટે એક સરસ મજાનું સહેલું સૂત્ર છે. તો એ સૂત્ર યાદ રાખવાથી આપણે આખા છંદ છે એ સરળતાથી સમજી શકીએ છીએ. સૂત્રને સમજીએ. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ સૂત્ર એના આધારે જ આપણે છંદ છે આગળ શીખી શકશું. તો ય માતા રાજ ભાન લગા, આ સૂત્ર છે, એના સૂત્ર ઉપરથી આપણે આગળના છંદ શીખવાના છે. તો પહેલા ગણ છે એ જોઈએ, ગણ પછી બંધારણ એનું, પછી એની નિશાની અને ઉદાહરણ પર જોતા જઈએ. તો ગણની અંદર આવે છે પેલો ય ગણ. તો ત્રણ ત્રણ અક્ષરોની જોડી બનાવવાની છે અને આઠ ગણ છે. તો ય છે તો ય માતા, તો લઘુ પેલી છે નિશાની યુ આકાર છે, લઘુ ની નિશાની આને છે ડેશ કરેલું છે છે ગુરુની નિશાની. તો ય માતા એટલે લઘુ છે અક્ષર એની એક માત્રા હોય છે અને ગુરુ અક્ષર છે બે માત્રા છે. તો ય માતા તો લઘુ લઘુ ગુરુ ગુરુ એની નિશાની બનશે. અને ઉદાહરણ જોઈએ તો કે યશોદા, તો ય છે એક માત્રા થશે, યશોદા છે તો એની બે અને દા છે તો એની આગળ બે માત્રા, એટલે લઘુ ગુરુ ગુરુ. બીજું છે મ ગણ, તો માતા રા, તો માતા રા છે તો એની અંદર ત્રણે ત્રણ અક્ષર છે ગુરુ આવશે અને માતા ઉદાહરણ તરીકે. એના પછી ત ગણ છે તો તારા જ, તો તારા જ છે એની નિશાની બનશે ગુરુ ગુરુ અને લઘુ. એની આપણે ઉદાહરણ જોઈએ તો કે તારીખ. એના પછી ર ગણ આવે છે તો રાજ ભાત, એની છે નિશાની બનશે ગુરુ લઘુ લઘુ. એનું ઉદાહરણ જોઈએ તો કે માનવી. એના પછીનું જ છે જ ભાન, લઘુ ગુરુ ને ગુરુ અને એનું ઉદાહરણ છે સમાન. તો ય માતા, ય પેલો અક્ષરથી શરૂઆત કરવાની છે અને ત્રણ ત્રણ અક્ષર જોડી બનાવવાની છે.
પછી આગળ આવે છે ભ ગણ, તો એનો થશે ભા ન શ, એટલે કે ગુરુ લઘુ લઘુ અને એનું ઉદાહરણ છે શંકર. એના પછી આવે છે ન ગણ, તો ન ગણનો છે ન સ લ, એટલે કે ન ગણ છે તો એના ત્રણે ત્રણ અક્ષર છે એ લઘુ હોય છે. જેમ મ ગણ છે તો એના ત્રણે ત્રણ ગુરુ હોય છે. તો એ રીતના યાદ રાખવાથી સરળતાથી આપણે છે સૂત્રો યાદ રહી જઈ શકે છે. એનું ઉદાહરણ છે નયન. અને છેલ્લો ગણ છે શ ગણ, તો એનો આવશે શ લ ગા અને લઘુ લઘુ અને ગુરુ એની નિશાની છે અને એનું ઉદાહરણ જોઈએ તો મમતા. તો ગણની સંખ્યા કુલ આઠ છે અને દરેક ગણ છે એના ત્રણ ત્રણ અક્ષરનો બનેલો હોય છે. ખાસ યાદ રાખજો કે મિત્રો આઠ ગણ છે અને ત્રણ આઠ ગણના છે એ દરેક ત્રણ ત્રણ ગણનો અક્ષર બનેલો હોય છે. બે પ્રકારના છે, એક aksharmel chhand અને બીજો માત્રામેળ chhand. તો આજે આપણે છે એની અંદર aksharmel chhand છે એનાથી શરૂઆત કરીએ અને સૌથી પહેલો છે એની અંદર chhand પૃથ્વી. તો એના અક્ષર છે સત્તર અક્ષર અને એનું બંધારણ બંધારણ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. બંધારણ છે જસ જસ અલગ એક નોટની અંદર છે એ લખી અને આપણે દરરોજ એમાં એનું રિપીટ કરતા રહેવાનું એટલે સરળતાથી યાદ રહી જઈ શકે છે. તો સત્તર અક્ષર છે પૃથ્વી છંદ અને એનું બંધારણ છે ગા. ઉદાહરણ જોઈએ તો ભમો ભરત ખંડમાં સફળ ભોમ ખૂંદી વળી. તો ત્રણ ત્રણ સૌથી પહેલા ત્રણ ત્રણ અક્ષરની જોડી બનાવવાની છે અને પછી એની નીચે છે લઘુ અને ગુરુની નિશાની કરવાની, અથવા લઘુ અને ગુરુ તમે ગુજરાતીમાં લખી અને સરળતાથી યાદ રાખી શકો છો. તો ભ છે એ લઘુ છે અક્ષર છે, મો છે એ ગુરુ અક્ષર છે, તો પછી ભ એ લઘુ અક્ષર, ર એક છે, ર એ લઘુ અક્ષર, ત છે એ પણ લઘુ અક્ષર છે, ખંડ એ ગુરુ છે, દ છે એક લઘુ છે, મા એ ગુરુ અક્ષર, સ છે એ ગુરુ લઘુ અક્ષર, ફ અને ળ એ પણ ગુરુ અક્ષર લઘુ અક્ષર છે, વો એ ગુરુ અક્ષર છે, મ એ લઘુ અક્ષર, ભ છે ગુરુ અને પણ ગુરુ અક્ષર છે, વ એ લઘુ અક્ષર છે અને ડી છે એ ગુરુ અક્ષર છે. એ રીતના છે એની નિશાની કરી અને ત્રણ ત્રણના પાર્ટ કરવાના છે. તો ભ મો ભ મો ભ તો એનો ત્રણ અક્ષરની પડશે, પછી ર ત ખંડ એનો ત્રણ અક્ષર, ડ મા સ, પછી ફળ ભૂ અને મ ફળી, એ રીતના ત્રણ ત્રણની જોડી બનાવવાની છે. તો પહેલો અક્ષર છે લઘુ ગુરુ લઘુ, તો એ બનશે જ, પછી લઘુ લઘુ અને ગુરુ, તો કોની નિશાન છે તો કે સની. એના પછી પાછી લઘુ ગુરુ લઘુ તો જ, લઘુ લઘુ અને ગુરુ તો શ, અને લઘુ ગુરુ ગુરુ ય, અને છેલ્લે લ અને ગા. તો જસ જસ ય લગા એ રીતના આપણે બંધારણ મળી જાય તો આ છંદ હોય છે પૃથ્વી છંદ.
પછીનું એક ઉદાહરણ જોઈએ. નિરંતર વિશાળ પાંખ બળજોર બળજોર વીંજી ધસે. તો ત્રણ ત્રણ અક્ષરના પાઠ પાડ્યા. નિરંતર, રવિશા, હળ પાંખ, બળજો, રવિંજી અને ધસે. છેલ્લા બે અક્ષરો છે તો ત્રણ ત્રણની જોડ આવી. પછી કયો અક્ષર છે એ જોવાનો છે. આપણે આગળ સમજીએ લઘુ અક્ષર કોને કહેવાય અને ગુરુ અક્ષર કોને કહેવાય. તો ની છે એ લઘુ અક્ષર છે, રામ છે ગુરુ અક્ષર અને ત છે લઘુ અક્ષર. તો લઘુ ગુરુ લઘુ તો એ અક્ષર બનશે જ. પછી રવિ શા તો લઘુ લઘુ અને ગુરુ તો એ અક્ષર બને શ. ળ પા ખ ળ છે એ લઘુ અક્ષર છે, પા ગુરુ અક્ષર છે અને ખ છે એ લઘુ અક્ષર છે તો એનો બનશે જ. બળ જો તો લઘુ લઘુ અને ગુરુ, અને રવિજી તો લઘુ ગુરુ અને ગુરુ, તો એ રીતના જશ જસ ય લ ગા એ સૂત્ર બનશે, બંધારણ છે તો એ પૃથ્વી છંદ બને. તો આ રીતના ત્રણ ત્રણ ભાગની અંદર ત્રણ ત્રણ અક્ષર છે એનો જે ગણ બનાવી પછી અક્ષર મૂકતું જવાનું. એના પછી જોઈએ એક ઉદાહરણ આગળ પૃથ્વી છંદનું. તો મનીષી સુતણી ગમેશ સરળ સૃષ્ટિ સ્નેહ ભરી. તો ત્રણ ત્રણ અક્ષરના પાઠ પાડ્યા. મનીષી શિશુ તણી ગમેશ રડશ્રુ સ્નેહ ભરી. તો પેલો અક્ષર છે મ લઘુ છે, ન છે ગુરુ છે, સી છે લઘુ અક્ષર, તો એનો બનશે લઘુ ગુરુ લઘુ તો જ. શું છે તો એ ગુરુ અક્ષર બન સોરી લઘુ અક્ષર બનશે, ત પણ લઘુ છે અને ણી છે એ ગુરુ અક્ષર, તો લઘુ લઘુ ગુરુ તો એ શ અક્ષર બને છે. એના પછી ગમેશ તો લઘુ ગુરુ ગુરુ તો એ જ અક્ષર બને છે. હળ રડ શ્રુ તો ર છે એ લઘુ અક્ષર, ડ એ લઘુ અક્ષર અને શ્રુ છે એ ગુરુ અક્ષર બને છે. કેમ કે અડધો અક્ષર હોય અને આગળનો અક્ષર છે હંમેશા લઘુ હોય તો પણ એ ગુરુ બને છે. એના પછી ટી સ્નેહ, તો સ્નેહ છે, આ ટી છે એ ગુરુ લઘુ છે, સ્નેહ છે તો જે અડધો અક્ષર છે એ લઘુ હોય છે પણ ગુરુ ગણવામાં આવે છે અને હે પણ લઘુ ગુરુ અક્ષર છે તો એ અક્ષર બનશે ય, અને ભરી તો એમાં આવશે લગા. છેલ્લો શબ્દ આપણે જોવાનો જ નથી. તો આ સૂત્ર બનશે, બંધારણ બને જશે જશે ય લ ગા, તો એ પૃથ્વી છંદનું બંધારણ છે. એટલે આ છંદ છે એ પૃથ્વી છંદ છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાના નહીં. વિદ્યાર્થી મિત્રો.